હેલો ગાઈસ, અમે મમ્મી દીકરા જઈ રહ્યા છે ભગુડા કરીએ. આજ તો એમ થયું કે હાલો ભગુડા મંગલમાના દર્શન કરી આવીએ. મંગલમાના દર્શન કરીને જવાનું હતું માસીની ના. માસીની ના જઈને પછી જવાનું હતું બગદાણા. હેલો, અહીંથી રાજુલા રહ્યું 20-30 કિલોમીટર જેટલું. ના જઈને ગાડીને પોરો દઈ દઈશું આપણે. રાજુલાથી તો આપણે ક્યારના નહીં ગયા, ગાડી બાડીને પોરો દઈને અત્યારે પહોંચવા આવી ગયા આ રણા બાજુ. તો થોડુંક રાજુલાથી ટેપે ને તમારી કોઈનો છોકરો ભેટકો, એને એની ઘેર જવાનું હતું તીકરિયા. એની તીકરિયા ઉતારી એની ઘેર આપણે આટો બાટો મારી પાછા જઈશું આપણે ભગુડા કે લીએ નિહાળ પડશે. હાલો, ફાઇનલી આપણે ભગુડા પહોંચવા આવી ગયા છે. અહીંથી રહ્યું છે 2થી 3 કિલોમીટર ભગુડા. તમને અમારો વિડીયો સારો લાગે તો લાઈક, ફોલો, શેર કરી દેજો. કોમેન્ટમાં જય મા મોગલ લખી નાખજો. હેલો, ફાઇનલી આપણે ભગુડા પહોંચી ગયા છે. આ મંગલમાનું ધામ છે. ભગુડા તો હું પહોંચી ગયો. હવે હું જોતો હતો ગાડી મારે કઈ બાજુ મૂકવું એ બધું હું જોતો હતો. પછી સામે મેં જવા દીધી ફોર વ્હીલરની ગાડીથી. ના ના મેં સામે મૂકી દઉં ગાડી. ગાડી મૂકી. ગાઈસ, આપણે ગાડી બાડી મૂકીને હવે જઈશું હાથું પગુની એ ધોવા માટે. ધોઈ ધોઈને પછી મંગલમાના દર્શન કરીશું. મારી મમ્મી પાછળ હાલ્યા આવે છે. હાથું પગું નહીં તો બધું આપણે ધોઈ લીધું, મોટું બધું ને. હવે જા રહ્યો છું મંગલમાના દર્શન કરને કે લીએ. દર્શન કરવા જા રહ્યો છું. અંદર તો પછી કંઈ શૂટિંગ તો ન ઉતારવા દે મંગલમાનું, તો ઉતારીને તમને બધાને દર્શન કરાવી. આ તમે હવે બહારથી દર્શન કરી લેજો જરૂરથી. લીધા હું કહું હવે બહારથી વિડીયો આખો ફરતો લઈ લઉં. મંગલમાના ધૂણા બુણાનું બધું શૂટિંગ લીધું. પછી શૂટિંગ બૂટિંગ લીધું. પછી નિહાળ પડ્યો ચા પીવા માટે. મારી માતા જા રહા હતા ચા પીવા માટે. ચા પાણી પીને પછી જઈશું પાછા આપણે માસીની ઘેર. પછી હવે તો હું પણ જા રહ્યો હતો, હું કોઈ એકદમ સેલ્ફી લે લઉં સામને છે. અમારો વિડીયો સારો લાગે તો લાઈક, શેર, ફોલો કરી દેજો.
મને લડી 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 લાગુ પાય, મોગલ મારી માતને જાજી રે ખમા. હે મોગલ મારી માતને જાજી રે ખમા.